મહિલાઓને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં તથા ગ્રામ પંચાયતોમાં રાજ્ય સરકારે પચાસ ટકા પ્રતિનિધિત્વ આપેલ છે. અમુક કિસ્સા ચૂંટાયેલા મહિલાના બદલે મહિલાનો પતિ દ્વારા વહીવટ ચલાવવામાં આવતો હોય છે, પરંતુ ફરિયાદો ઉઠવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. હવે તો સરકારી તંત્ર પણ આવી વહીવટને જાણે સત્તાવાર સ્વીકારી રહ્યા હોય તેવી ઘટના બહાર આવેલ છે. લંડન સ્થિત સિરાજભાઈ અણદાણી લંડન સ્થિત એનઆરઆઈ છે. ભચાઉ તાલુકાનું વાંઢિયા તેમનું વતન છે. વાંઢિયા ખાતે તેમના અણદાણી ટ્રસ્ટ દ્વારા વાંઢિયા ખાતે ભૂકંપ બાદ નિઃશુલ્ક શાળા શરૂ કરવામાં આવેલ હતી. થોડોક મહિના શાળાના કેટલાક ભાગને દબાણ ગણી ગ્રામ પંચાયત દ્વારા તોડી પડાયેલ. સિરાજભાઈ દ્વારા આરટીઆઈ શાળાના હિસ્સાને દબાણ ગણી તોડી પાડવાનો ખરેખર કોઈ હુકમ હતો કે નહીં? આસપાસના અન્ય કોઈ દબાણ હતા તો તે સક્ષમ અધિકારી દ્વારા કરાયો હતો કે નહીં? જેને દબાણ ગણવામાં આવ્યું છે તે તોડવાને બદલે માત્ર વચ્ચેના દબાણને ઈરાદાપૂર્વક શા માટે મળેલ નથી? તાલુકા વિકાસ અધિકારી પાસે માહિતી માંગી તો ત્યાંથી જવાબ મળ્યો કે તમે નોન રેસિડેન્ટ ઇન્ડિયન હોય માહિતી અધિકારી તળે માહિતી આપી શકાય નહીં. આ અંગે તેમણે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ અપીલ કરી હતી, જે અંગે જિલ્લા પંચાયતના નાયબ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વિડીયો કોન્ફરન્સ યોજી સુનાવણી યોજવામાં આવેલ. આ યોજાયેલ સુનાવણીમાં અરજદાર સિરાજભાઈ અણદાણી, ભચાઉના ટીડીઓ અને વાંઢિયાના મહિલા સરપંચે હાજર રહેવાનું હતું, પરંતુ આ સુનાવણીમાં મહિલા સરપંચના બદલે તેમના પતિ હાજર રહ્યા હતા. સિરાજભાઈએ સરપંચના બદલે તેના પતિ હાજર રહ્યા અંગે ડેપ્યુટી ડીટીઓ શ્રી વાણિયા સમૂહ વિરોધ કરેલ, પરંતુ ડેપ્યુટી ડીડીઓએ ગોળ ગોળ વાતો કરી મુદ્દો જ ઉડાવી દીધેલ. આ અંગે સિરાજભાઈએ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ પણ રજૂઆત કરેલ છે. સિરાજભાઈ અણદાણીએ તેમણે કરેલી રજૂઆત અંગે chanchal news સાથે વાત કરી હતી.
હકીકતમાં એવું છે કે પંચાયત લોકોએ પોતાના મતલબ માટે થઈ ને દબાણનું નામ લઈ અને આ લોકોએ ડેમોલિશન કર્યું, જે ઇલીગલ ડેમોલિશન છે. બાજુમાં જ્યાં જો એ દબાણની વાત કરતા તો આખી લાઈન જે છે તો એ બધી દબાણ કહેવાય. બે હજાર દસમાં પંચાયતમાંથી ઠરાવો થયો હતો અને મામલતદાર સાહેબને લેટર લખાણો હતો કે આ જગ્યામાં કોઈ જાતની દબાણ નથી અને એજ્યુકેશનનું જે કામ કરીએ છીએ એના માટે પંચાયતે જ કીધું હતું કે અમે તમને બીજી જમીન એ એક્સ્ટ્રા દેવા તૈયાર છે કે અમારા ગામની અંદર એક સારું કામ થાય છે જે એજ્યુકેશનનું કામ છે. અને જ્યારે આ લોકોએ આ એક્ટિવિટી કર્યા જે ઇલીગલ એક્ટિવિટી છે, ત્યાર પછી મને સલાહ દેવામાં આવી હતી કે મને માહિતી માંગવી જોઈએ કે એ લોકોએ કયા પ્રોસિજરથી આ કામ કર્યું છે.
માહિતી માંગી તો આજે લગભગ બે મહિના ઉપર થઈ ગયા કે મને હેરાન જ કરે છે, ગોળ ગોળ ફરાવીને એક જ વાત કરે છે મૌખિક કે તમે એનઆરઆઈ છો અને અમે તમને કોઈ જાતની માહિતી દઈ ના શકીએ. મારી એક જ માંગણી હતી કાં તમે મને માહિતી દો કે કયા કારણે આ થયું છે, ને જો તમે કહેતા કે એનઆરઆઈ છું તો મને રાઇટિંગમાં દો. ત્યાર પછી અપીલમાં આવી વાત માહિતી માટે, તો ડેપ્યુટી ડીડીઓ છે વાણિયા સાહેબ, એ અમે કોન્ફરન્સ રૂમમાં ગયા. સામે ભચાઉમાં જે બેઠા હતા એમાં ટીડીઓ સાહેબ હતા, તલાટી બેન હતા અને એક છોકરો એસિસ્ટન્ટ તરીકે રિઝવાન હતો, અને સાથે સાથે જે સરપંચ છે બેન એના પતિ બેઠા હતા. મેં ઓબ્જેક્શન ઉઠાવ્યું તો મને એમ જ કહેવામાં આવ્યું કે ના, આ વસ્તુમાં તમને કાંઈ બોલવાનું ના હોય. ને આની મેં ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે મને બહુ ઇન્સલ્ટિંગ લાગ્યું અને મને વારંવાર એમ કહેવામાં આવ્યું કે મારો વાંક છે, માહિતી દેવી નથી અને પ્રોટોકોલ પ્રમાણે બીજો કોઈ બેસી ના શકે અમારી મિટિંગમાં. પણ છતાંય એ લોકો દર કરી અને એ વ્યક્તિને બેસાડ્યો અને પાછો ઇન્ટ્રોડક્શન ટીડીઓ સાહેબ કહે છે કે આ સરપંચ છે. મને એટલું જ કીધું કે એ વસ્તુ આપણને કાંઈ બોલવું ના જોઈએ. તો એ વસ્તુમાં મને બહુ ઇન્સલ્ટિંગ લાગ્યું કે જે સાચી વસ્તુ છે તમારી સામે છે ને તમે એક્સેપ્ટ કરો છો આ વસ્તુને. મને ખાલી મૌખિકમાં એટલું કીધું કે એનઆરઆઈને અમે ના દઈ શકીએ, તો મેં કીધું મને રાઇટિંગમાં દો.
ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચને બદલે તેમના વતી પતિ વહીવટ ચલાવતા હોવાની અનેક ફરિયાદો કચ્છમાં ઉઠવા પામેલ છે. વાંઢિયા ગામમાં બનેલી ઘટના એ તેનું ઉદાહરણરૂપ છે. ત્યારે લોકશાહી માટે જોખમી એવી આ પ્રથા સામે જિલ્લા વિકાસ અધિકારી શું પગલાં લેશે તેના પર સૌની મીટ મંડાયેલી છે. જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશીએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
આપની વાતથી હું અંશતઃ સહેમત છું. ઘણી જગ્યાએ અમને ફરિયાદો તો મળે છે, પણ મોસ્ટલી મૌખિક ફરિયાદો હોય છે અને એના ઉપર કોઈ એક્શન લેવાય એવા મટીરિયલ કે એવા તથ્ય અમારી પાસે રજૂ, એવા પુરાવાઓ રજૂ થતા નથી. પણ કોઈ એવા કોઈ ગંભીર કેસોમાં જો કોઈ પુરાવા રજૂ કરવામાં આવે કે કોઈ રેકોર્ડ સાથે ચેકચાક કરવામાં આવી રહી છે અથવા તો કોઈ કોઈ જગ્યાએ ખોટા સહીઓ થઈ રહી છે, તો એવા જે કોઈ પ્રકરણમાં સો ટકા અમે કાર્યવાહી કાયદાકીય રીતે કરશું. પણ મોસ્ટ ઓફ the time આ જે ફરિયાદો છે મૌખિક હોય છે અને તપાસ કરીએ તો એમાં આપણે કોઈ એક્શનેબલ પુરાવા અમને મળતા નથી. આ જે મેટર છે આ મારા તાબાની કોર્ટ માનનીય નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કોર્ટમાં આ ઘટના કથિત બનેલી છે, જે બાબતે રજૂઆત થતાં અમે ઇન્ક્વાયરી આદરી છે. પણ આપની જાણકારી માટે કોઈ પણ કોર્ટ હોય છે, આ એક ઓપન કોર્ટ હોય છે, એમાં કોઈ પણ વ્યક્તિ આવી શકે છે, સાંભળી શકે છે. પણ હવે કોઈના ચહેરા ઉપર તો લખેલું હોતું નથી કે આ ભાઈ કોણ છે, પણ જો એવું કોઈ દલીલો એની ઓફિશિયલી લેવામાં આવી હશે તો જે તે અધિકારી સામે અમે પગલાં લઈશું. એમાં જે વિડીયો કોન્ફરન્સની સુવિધા છે એમાં વિડીયો રેકોર્ડિંગની સુવિધા નથી, પણ સાથે જે બીજા કોઈ સાક્ષીઓ અને એની જોવાની ઉપર અમે ધ્યાને લેશું. આ to the best of my knowledge એમાં જોગવાઈ નથી, પણ હજી મને એમાં તજજ્ઞ અમારા નિષ્ણાત વકીલનું અભિપ્રાય લેવું પડશે અને અત્યારે મારા માનવા મુજબ આપી શકાય નહીં, પણ છતાં મારે એમાં અભ્યાસ કરવાનું રહેશે. આ બંને વચ્ચેનું અંગત મેટર હતું. અહીંયા સુધી કોઈ રિપોર્ટ જે છે ઓફિશિયલી કોઈ અમારી સમક્ષ કોઈ ફરિયાદ જે છે અમારી સમક્ષ થયેલી નથી. જે કાંઈ મેટર બન્યું છે બંનેનું ઇન્ટરનલ મેટર છે અને પોલીસ ખાતામાં એની કાર્યવાહી ચાલુમાં છે. અહીંયા કોઈ વહીવટી કારણોસર અહીંયા કોઈ ફરિયાદ થયેલી બંને પક્ષો તરફથી નથી. બિલકુલ, પહેલાં તો આપને ધન્યવાદ જે અમારું કામને તમે એકનોલેજમેન્ટ આપ્યું, અને કોઈ પણ ભવિષ્યમાં પણ કોઈ પણ એક્શનેબલ પુરાવા સાથે અમારી સામે રજૂઆત કરશે તો ડેફિનેટલી અમે કાયદાકીય રીતે પગલાં લેશું. સંદેશો તો એ જ છે કે જેમને જે રીતે જે ચૂંટાઈને આવ્યા છે જનપ્રતિનિધિઓ પોતપોતાનું ફરજ નિષ્ઠાથી બજાવે અને જે બંધારણની એક ફિલોસોફી છે કે તમામ વર્ગોનું એમ્પાવરમેન્ટ થાય એ દિશામાં બધા સહિયારા પ્રયાસો કરે એવી મારી અપેક્ષા છે.